અમદાવાદમાં અમદાવાદમાં આપણે જોયું હતું કે જે સાત દિવસ પહેલા દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને પછી અમદાવાદ પાણી પાણી થયું. ભારે વરસાદ આવે ત્યારે પાણી ભરાય તે સ્વાભાવિક છે, પરંતુ બાર બાર તેર તેર કલાક વીતી જાય, ચૌદ કલાક વીતી જાય, દિવસોના દિવસો જાય, પરંતુ પાણી ભરાયેલા રહે છે અને પછી જનતાનો ગુસ્સો ફૂટે છે અને આવું એવું જ થયું છે. અમદાવાદમાં સ્થાનિક ધારાસભ્ય બાબુ જમના પટેલ અને વોટર કમિટીના અમદાવાદ વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા હવે જઈને જનતાની વચ્ચે પહોંચ્યા અને પછી જનતાનો જે ગુસ્સો હતો તે તેમના પર વરસ્યો હતો, કારણ કે આ એ જે વોટર કમિટીના ચેરમેન છે જે દર વખતે દાવા કરે છે કે આ વખતે હવે આવું નહીં થાય, અને આજે પણ તે કંઈક એવું જ કહેવા લાગ્યા હતા કે હવે આવતા વર્ષે તમારી સમસ્યા છે તેનું અમે નિરાકરણ લાવી દઈશું, અને જનતાએ તેમને સીધું જ પરખાવ્યું, તેમને રોકડું આપી દીધું હતું કે ભાઈ તમે અહીંથી નીકળી જાઓ. હવે અમારે એટલા આકરા શબ્દો તેમણે વાપર્યા હતા, કઠોર શબ્દ હતા કે અમારે હવે ફક્ત મરવાનું જ બાકી રહ્યું છે, કારણ કે તમને અમારી સમસ્યામાં કોઈ રસ જ નથી. અને આ એ દ્રશ્યો છે કે જ્યારે જનતા પોતાનો રોષ બતાવે છે, જનતા જ્યારે તેની લક્ષ્મણ રેખા બહાર કાઢી દે છે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય છે તે આજના દ્રશ્યો છે.
સતત ચોથી જાગીર તરીકે આપણે આ વાત, આ મુદ્દાને ઉઠાવી રહ્યા છે કે જનતાનો રોષ હવે એક સીમાની બહાર નીકળી ચૂક્યો છે અને એનો પરચો તમને રૂબરૂ મળી રહ્યો છે.
હમ
તમને ઘણીવાર એમ થાય કે અમે તો અહીંયા સ્ટુડિયોમાં ઉભા રહીએ, અહીંયા એસી ચાલુ છે અને આ રીતે અમે મુદ્દા ઉઠાવીને રાડો પાડીએ, પણ આ તમને પરચો મળી રહ્યો છે, અમને નથી મળતો. તમે જ્યારે જનતાની વચ્ચે જાઓ છો ત્યારે શું વલે કરે છે જનતા, એક પછી એક શહેરમાં તમારી જે નિર્લજ્જતા છે એનો જવાબ તમને જડબા તોડ મળી રહ્યો છે. અને એટલે જ કહીએ છીએ કે સાહેબો, બહુ થઈ ગયું, હવે જાગી જાઓ. કઈ રીતે અમદાવાદમાં પણ વડોદરા જેવા દ્રશ્યો જોવા મળ્યા, જનતાએ કઈ રીતે સાહેબોને, નેતાજીને લઈ નાખ્યા, આ દ્રશ્યો આપણે જોઈ લઈએ
અમારી વેદના તરે ને અમે મરીએ એટલું અમારે બાકી સાહેબ રહ્યું અમારું.
રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરી દઉં છું, ખાવાની વ્યવસ્થા કરી દઉં, બધું કરી દઉં તમને.
રેન બસેરામાં અમારે રેન બસેરામાં નહીં રહેવું, મકાનમાં થતી વ્યવસ્થા કરો, નહીં જય માતા તમે છૂટા ને અમે છૂટા, અમે અમારા ભરોસે.
અને આવતા આવતા ચોમાસામાં તમારે આ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપીશ. બાકી બીજી અત્યારે તો હું અત્યારે કઈ મારી પાસે જાદુ છડી છે ભાઈ.
તમારે દિવાળી સુધીમાં મકાન તૂટે એવું મારે વ્યવસ્થા કરવાની, મારે બીજું કોઈ જોઈતું નહીં. આજે તમારી વ્યથા કેટલી હું જાણું છું. તો કોઈને ખાલી આયા ખાલી ફોટા પડાવવા ખાલી બધા. એ ભાઈ આપણા બધા મહિલા છોકરાને બહાર કાઢો, ચલો રિંગ રોડ બંધ કરી દો, હવે પોલીસ પકડી છે, બીજું તો હું આપણે થવાનું હોય. અમારી વેદના.
મુફદ્દલ, આ ત્રણ અલગ અલગ દ્રશ્યો છે. આમ તો ત્રણ દ્રશ્યો છે, પરંતુ ઘણી બધી જગ્યાએ આવું થયું છે. વડોદરામાં તો શહેર પ્રમુખ હોય કે પછી વિધાનસભાના દંડક હોય કે પછી ધારાસભ્યો હોય, તમામે તમામ રોષનો ભોગ બની ચૂક્યા છે. રાજકોટમાં તો જનતા મેદાનમાં આવી ગઈ અને એક પર્વ તેમણે ઉજવ્યો. શેનો પર્વ ઉજવ્યો? આ જે તંત્રની લાલિયાવાડી છે તેનો પર્વ તેમણે ઉજવ્યો. ઢોલ નગારા થાળી વેલણ સાથે બહાર આવ્યા અને તેમણે જે તળાવ છે, તળાવ નામ આપ્યું કે આ તો તમે અહીંયા તળાવ બનાવી દીધું છે, તેનું લોકાર્પણ કરી નાખ્યું.
અને એનું લોકાર્પણ કર્યું.
અને ભાજપ, આ અહીંયાના સ્થાનિકો એવું કહેતા હતા, ઝંડો બતાવ્યો હતો કે આ ભાજપનો આ ઝંડો છે જેને અમે ઊંધો ફરકાવીએ છીએ, આજ ભાજપને અમે મત આપ્યા હતા.
વિકાસ, સૌથી
પરસોત્તમ રૂપાલાનું તેમણે નામ લીધું, કહ્યું કે આજ રૂપાલા સાહેબ છે અમારી પાસે આવ્યા હતા અને કહ્યું હતું કે રોડ અમે ઊંચા કરી દઈશું, લેવલ કરી દઈશું, હવે તમારું પાણી આ વિસ્તારમાં નહીં ભરાય. અને હવે આ પાણી ભરાતા જનતા રોષે ભરાઈ અને તમારો ઝંડો નીચો કરી રહ્યા છે.
વિકાસ, આ જે દ્રશ્યો છે, જે તસવીરો છે, એની ખાસ વાત ઉડીને આંખે વળગે એવી છે કે આ બધા મહાનગરો છે, મહાનગરોમાં જનતા એટલી બધી રોષે ભરાઈ છે.
હમ
તમે સત્તા પક્ષ છો, તમારી પાસે સત્તા છે અને એ સત્તા તમને આ જનતાએ આપી છે અને એ જનતા જાણે છે કે એમના મતમાં કેટલી તાકાત છે, પણ એ મતાધિકારનો ઉપયોગ કરશે જ્યારે સમય આવશે ત્યારે એમને કદાચ, આપણે ત્યાં શું છે, એક સમસ્યા હોય છે કે જનતા ભૂલી બહુ જલ્દી જાય છે, એટલે જ્યારે સમય આવશે ત્યારે જનતાને યાદ હશે જે પીડા આ નેતાઓએ આપી છે અથવા તો નપાણિયા તંત્રએ આપી છે.
હમ હમ હમ
કેમ કે ઘણીવાર નેતાજી કરતા વધારે તંત્રની તંત્રએ આપેલી પીડા વધારે ખૂંચતી હોય છે. જ્યારે આપણે હમણાં અમદાવાદનો જે સંવાદ સાંભળી રહ્યા હતા, જે નેતાજીને આ જનતા જવાબ આપી રહી હતી, એક વ્યક્તિએ એવું કહ્યું એમાં કે અમે જે વ્યથા ભોગવીએ છીએ, અમે જે પીડા ભોગવીએ છીએ એ કેટલી છે એ અમે જ જાણીએ છીએ, એવું કહ્યું. એટલે જે લોકોને રોજ બરોજનું જીવન, તમે તો સાહેબ બંગલામાં રહો છો, પ્રજાના પૈસે, પ્રજાએ જે કર ચૂક્યો છે એમાંથી તમે પગાર લો છો, એમાંથી તમે તમારું તમારું જે અસ્તિત્વ છે એના ઉપર છે. ભલે તમે પછી બીજા વ્યવસાયો સેટ કર્યા હશે, પણ તમને ઊભા કરનારી જનતા છે અને એ જનતાને રોજ સવારે ઉઠીને પીડા વેઠવી પડે, વ્યથા વેઠવી પડે, તો એનો આક્રોશ જો અત્યારે તો સપાટી ઉપર આવી રહ્યો છે, પણ અંદર ધરબાયેલો જે આક્રોશ છે પ્રજાનો,
બીજું બીજું મુફદ્દલ, આ આક્રોશ એ પણ છે કે અત્યાર સુધી આ તમામ જે ધારાસભ્યો હોય કે પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, કોર્પોરેશનના સત્તાધીશો હોય, કાઉન્સિલર હોય, તેમને જનતા સાહેબ સાહેબ મેડમ કહીને બોલાવતી હતી. પરંતુ હવે ખરા અર્થમાં બધા તો આપણા સેવક છે અને તમે સેવક છો તો વારંવાર હવે જનતા જ આ તમામને યાદ અપાવી રહી છે કે તમે અમારી સેવા કરવા માટે આવ્યા છો, તમે કોઈ ઉપકાર નથી કરતા.
સમસ્યા ત્યાં જ, વિકાસ, આખી સમસ્યા ત્યાં જ ઊભી થઈ છે કે આ લોકો ભૂલી ગયા છે કે તમે જનતાના સેવકો છો, તમારે જનતાની સેવા કરવાની છે અને તમે જે રીતની હરકતો કરી રહ્યા છો એ સેવકોને બિલકુલ મેચ નથી કરતી.
હમ
એટલે જનતા બીજું કશું નથી કરી રહી, હકીકતમાં તો જનતા તમને યાદ અપાવી રહી છે કે તમે સેવકો છો, સેવા કરવાનો જે મૂળ,
તમે સેવક છો, તમને જે ગાડી મળે છે, સુખ સુવિધા મળે છે, તમને જે પગાર મળે છે એ બધું અમારા ટેક્સના પૈસામાંથી આવે છે ને ત્યારે તમે આ બધી સાહેબી અત્યારે ભોગવી રહ્યા છો, પરંતુ તમારે સેવા કરવાની છે. હવે જેને જનતા યાદ અપાવી રહી છે, આશા રાખીએ કે હવે આ જે સેવકો છે જે લોકોની વચ્ચે જતા નથી, લોકોનું કામ નથી કરતા, તે હવે આ બધા દ્રશ્યો મનમાં યાદ રાખશે કે જો કામ નહીં કરે તો આવી રીતે જનતા રોકડું આપણને આપી દેશે. મુફદ્દલ.
અને દરરોજ આવા દ્રશ્યો જોવા મળે એ મને લાગે છે કે જે ટોચની નેતાગીરી છે એ ચોક્કસથી ચિંતા કરતી હશે આ બાબતની. પણ આમાં જે ન માત્ર નેતા, હું જે જવાબદાર અધિકારીઓ છે એને પણ આમાં પૂરેપૂરો દોષિત માનું છું, કેમ કે ઘણા બધા અંશે જેમની જવાબદારી છે, વહીવટી જવાબદારી છે, જેમની પાસે અધિકારો છે, એમને એક અધિકાર ક્ષેત્ર આપવામાં આવ્યું છે અને એની સાથે એમને જવાબદારી આપવામાં આવી છે, એવા અધિકારીઓ પોતાની જવાબદારીનું વહન નથી કરતા, એના કારણે પણ આવી સ્થિતિ સર્જાય છે. અને હવે પછીનો જે બીજો મુદ્દો છે એ આ જ અધિકારીઓની જે બેદરકારી છે એના કારણે આ દ્રશ્યો સર્જાયા.
લાલ્યાવાડી.